ગઈકાલે પંદરમી મેના રોજ રાત્રા સાડા નવ વાગ્યાના અરસામાં વિરાણી ચોકમાં એક મોટરસાયકલ ચાલક ચક્કર આવતા પડી ગયેલ અને બેભાન થઈ ગયેલ. દરમિયાન ત્યાં ચોકમાં ફરજ બજાવતા ટ્રાફિક કોન્સ્ટેબલ કેતનસિંહ તથા ટીઆરબી મહેન્દ્રસિંહ તરત દોડી ગયેલ અને તેમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરતા બેભાન હાલતમાં હોય એમને સીપીઆરની ટ્રીટમેન્ટ આપેલી અને એમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરેલો અને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી અને તેમને વધારે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ.
સર, કહેવત છે કે સંતાડેલા સરપ અને શીખેલું જ્ઞાન ક્યારે અફળ નથી જતું, ત્યારે પોલીસને પણ આવી ટ્રેનિંગ આપવામાં આવી છે.
એ બાબતે એવું કહીશ કે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં અમારે તમામ પોલીસને સીપીઆરની ટ્રેનિંગ આપવાનું આયોજન કરેલું ને તમામને સીપીઆરની ટ્રેનિંગ આપેલી છે, જેથી કરીને ખાસ કરીને જ્યારે હાજર હોય તે દરમિયાન આજુબાજુમાં કોઈને આ રીતે અચાનક હુમલો આવે અને સીપીઆર આપવાની જરૂરિયાત ઊભી થાય તો એ આવી વ્યક્તિનો જીવ બચાવી શકે, તે માટે તમામને ટ્રેનિંગ આપવામાં આવે. સીપીઆરની ટ્રેનિંગ એક સારી છે, જાણતા હોય તો આપ બીજા જે જેને હુમલો આવ્યો છે હૃદય રોગનો ને ઓન the spot ક્યાંક એવું અઘટિત થયું છે તો આપ સીપીઆર આપીને એને બચાવી શકો છો.